टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્ત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે એક જસ્ટિસ પર મૂકવામાં આવેલા ગંભીર આરોપ વિશે વાત કરીશું. કોઈપણ દેશમાં ન્યાયતંત્ર સામાન્ય માણસો માટે અંતિમ આશા હોય છે. જોકે કોઈ જજ શંકાના દાયરામાં આવી જાય તો સામાન્ય માનવીને સવાલ થાય કે આખરે કોના પર ભરોસો મૂકવો? અત્યારે આ સવાલ થવાનું કારણ દિલ્હી હાઈકોર્ટના જજ યશવંત વર્મા છે. તેમના ઘરે સ્ટોર રૂમમાં આગ લાગી, જેમાં મોટા પ્રમાણમાં રોકડા રૂપિયા સળગેલી હાલતમાં મળ્યા. આ રૂપિયા કોના છે એનું હજુ રહસ્ય છે. અમે તમને એના વિશે વિસ્તારથી વાત કરીશું. જજ સાહેબ, અમને કંઈક ગરબડ લાગે છે, તમે અચૂક ખુલાસો કરો. આખો દેશ અત્યારે જસ્ટિસ યશવંત વર્માને આવી અપીલ કરી રહ્યો છે. દેશવાસીઓ એવો પણ સવાલ પૂછી રહ્યા છે કે તમારા ઘરે આટલી બધી કેશ ક્યાંથી આવી? આ ઘટના વિશે તમે કદાચ થોડું ઘણું જાણતા પણ હશો, કેમ કે ચારેકોર એની ચર્ચાઓ ચાલી રહી છે. જો કે થોડીક માહિતી આપવી અહીં જરૂરી છે. આખો મામલો અકસ્માતે જ સામે આવ્યો. 14મી માર્ચે જસ્ટિસ વર્માના સત્તાવાર નિવાસસ્થાનના પરિસરમાં રહેલા સ્ટોર રૂમમાં રાત્રે 11:30 વાગે અચાનક આગ લાગી. ત્યાં મોટા પ્રમાણમાં રોકડા રૂપિયા સળગેલી હાલતમાં મળ્યા. જસ્ટિસ વર્મા એ સમયે ઘરે નહોતા. તેમણે બાદમાં જણાવ્યું કે તેમની દીકરી અને પર્સનલ સેક્રેટરીએ પોલીસને કોલ કર્યો હતો. દિલ્હી હાઈકોર્ટના ચીફ જસ્ટિસના તપાસ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે જસ્ટિસ વર્માના પર્સનલ સેક્રેટરીને જસ્ટિસ વર્માના નોકરોએ આગ વિશે જાણ કરી હતી, એટલે આ પર્સનલ સેક્રેટરીએ પોલીસ અને ફાયર ડિપાર્ટમેન્ટને કોલ કર્યો હતો. મુખ્ય ક્વાર્ટર્સથી આ સ્ટોરરૂમ અલગ છે. એટલું જ નહીં, જસ્ટિસ વર્માના નોકરો માળી અને બીજા લોકોને ત્યાં જવાની ખાસ છૂટ નહોતી. સુપ્રીમ કોર્ટની વેબસાઇટ પર હિન્દીમાં એક not upload કરવામાં આવી છે. આ not fire department દ્વારા તૈયાર કરવામાં આવી છે. આ ફાયર ડિપાર્ટમેન્ટે નોંધ્યું છે કે તેમને કંઈક અલગથી કોલ આવ્યો નથી, પરંતુ પોલીસે જ તેમને જાણ કરી હતી.
કોણે કોલ કર્યો હતો એના જુદા જુદા જવાબ મળ્યા છે. હવે સ્વાભાવિક રીતે સવાલ થાય કે આ સાઇટ પર સૌથી પહેલાં કોણ પહોંચ્યો હતો, પોલીસની ટીમ કે પછી ફાયર ડિપાર્ટમેન્ટ? આ સવાલનો જવાબ મેળવવો અત્યારે મુશ્કેલ છે, કેમ કે કોઈ પણ રેકોર્ડ કે તપાસ રિપોર્ટમાં લખવામાં આવ્યું નથી કે કોણ સૌથી પહેલાં આ સાઇટ એટલે કે ઘટના સ્થળે પહોંચ્યો હતો. આપણા દેશમાં પોલીસ સામાન્ય રીતે કોઈ પણ મોટા કેસમાં નાનામાં નાની વિગતો નોંધતી હોય છે. જો કે આ કેસમાં આ વિગત મળી જ શકી નથી. સૌથી પહેલાં કોણ ઘટના સ્થળ પર પહોંચ્યું હતું એના જેવો જ બીજો એક સવાલ એ છે કે આ સ્ટોર રૂમને તાળું મારવામાં આવ્યું હતું કે નહીં, અને જો તાળું મારવામાં આવ્યું હતું તો એ તાળું કોણે તોડ્યું? જસ્ટિસ ઉપાધ્યાયના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે રૂમને તાળું મારવામાં આવ્યું હતું. એટલું જ નહીં, એમ પણ જણાવવામાં આવ્યું છે કે રૂમને હંમેશા તાળું મારવામાં આવતું હતું. એટલું જ નહીં, સુપ્રીમ કોર્ટની વેબસાઇટ પર અપલોડ કરવામાં આવેલા એક ડોક્યુમેન્ટમાં પણ લખવામાં આવ્યું હતું કે રૂમને હંમેશા માટે તાળું મારવામાં આવતું હતું. જોકે જસ્ટિસ વર્માએ વારંવાર કહ્યું છે કે રૂમને હંમેશા ખુલ્લો જ રાખવામાં આવતો હતો. એટલું જ નહીં, તેમણે એમ પણ કહ્યું હતું કે તેમના સિક્યોરિટી ગાર્ડ્સ, માળી અને નોકરો પણ એ સ્ટોર રૂમમાં જતા આવતા હતા. એ સ્ટોર રૂમને તાળું મારવામાં ન આવ્યું હોય તો પણ એનો દરવાજો ખોલતી વખતે પણ કાયદાકીય પ્રક્રિયાનું પાલન કરવું પડે. એટલે આ કેસમાં કોણ કેવી રીતે એ સ્ટોર રૂમમાં પ્રવેશ્યું એક રહસ્ય જ છે. આ આગ લાગી એના બીજા દિવસે દિલ્હી પોલીસ કમિશનર સંજય અરોરાએ દિલ્હી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ ડીકે ઉપાધ્યાયને કોલ કર્યો હતો. ચીફ જસ્ટિસ એ સમયે લખનૌમાં હતા. તેમને આગની ઘટના વિશે જાણકારી આપવામાં આવી. Chief Justice of India Sanjiv Khanna સુધી આ વાત પહોંચી. આ ઘટનાના વીડિયો અને ફોટોગ્રાફ્સ પણ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને મોકલવામાં આવ્યા હતા. હકીકતમાં આગ લાગી ત્યારે મોટા પ્રમાણમાં ત્યાં કેશ મળી આવી. એ કેશ કેટલી છે એનો કોઈ ફોડ પાડવામાં આવ્યો નથી. જો કે આ સમગ્ર કેસમાં સુપ્રીમ કોર્ટે એક અભૂતપૂર્વ કામ કર્યું છે. સુપ્રીમ કોર્ટે જસ્ટિસ વર્માના સત્તાવાર નિવાસસ્થાનેથી મળી આવેલા બિનહિસાબી કેશનો વીડિયો, એના ફોટોગ્રાફ્સ અને સાથે રિપોર્ટ્સને પણ ઓનલાઈન રજૂ કરી દીધો છે. અત્યારે અદાલતની વેબસાઇટ પર એ ઉપલબ્ધ પણ છે. સુપ્રીમ કોર્ટે રજૂ કરેલા વિડીયોમાં નોટ સળગી રહી હોવાનું જોવા મળી રહ્યું છે. કોઈપણ કેસમાં આરોપીને પોતાની વાત રજૂ કરવાની તક આપવામાં આવે છે, પણ આ તો ખુદ જસ્ટિસની વાત છે, એટલે કાયદાકીય પ્રક્રિયાનું સન્માન કરવું જરૂરી છે. એટલે કે યશવંત વર્માનો પણ પક્ષ સાંભળવો જરૂરી છે. તેમણે કહ્યું છે કે તેમણે કે તેમના પરિવારના કોઈ પણ સભ્યે સળગેલા રૂપિયા જોયા જ નથી. તેમણે એમ પણ કહ્યું હતું કે વિડીયો જોઈને તેઓ પોતે હેરાન થઈ ગયા હતા. તેમણે એમ પણ જણાવ્યું છે કે આગ ઘરના કોઈ રૂમમાં લાગી નહોતી, જો કે સ્ટોર રૂમમાં આગ લાગી હતી. સામાન્ય રીતે ફર્નિચર, બોટલ્સ, ક્રોકરી અને ગાદલા જેવી વસ્તુઓ મૂકવા માટે સ્ટોર રૂમનો ઉપયોગ કરાય છે. તેમણે શક્યતા વ્યક્ત કરી છે કે તેમની વિરુદ્ધ કાવતરું રચવામાં આવ્યું છે.
જસ્ટિસ વર્માની વાત કદાચ સાચી પણ હોઈ શકે. જોકે આખો મામલો ગંભીર છે એટલે યોગ્ય પ્રક્રિયાનું પાલન તો કરવું જ પડે. એટલે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સંજીવ ખન્નાએ દિલ્હી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ ડી કે ઉપાધ્યાયને એક આદેશ આપ્યો હતો. સળગતા રોકડા રૂપિયાને લઈને જસ્ટિસ વર્માને સળગતા સવાલો પૂછવા ચીફ જસ્ટિસ ઉપાધ્યાયને આદેશ આપવામાં આવ્યો હતો. કેટલાક રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવ્યો છે કે જસ્ટિસ વર્માને તેમના ફોનમાંથી કોઈ પણ ડેટાને ડિલીટ ન કરવા માટે કહેવામાં આવ્યું છે. આખો મામલો ખૂબ જ જટિલ અને ગંભીર છે, એટલે જ સુપ્રીમ કોર્ટે તપાસ કરવા માટે 3 સભ્યોની કમિટીની રચના પણ કરી છે, જેમાં પંજાબ અને હરિયાણા હાઈકોર્ટના ચીફ જસ્ટિસ શીલ નાગુ, હિમાચલ પ્રદેશ હાઈકોર્ટના ચીફ જસ્ટિસ GS Sandhawalia તેમજ કર્ણાટક હાઈકોર્ટના જજ અનુ શિવરામનનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી નિમવા સિવાય બીજો પણ એક નિર્ણય કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટ કોલેજિયમે જસ્ટિસ વર્માની અલાહાબાદ હાઈકોર્ટમાં ટ્રાન્સફર કરવાની ભલામણ પણ કરી છે. અલાહાબાદ હાઈકોર્ટના બાર એસોસિએશનના સભ્યોને એની ખબર પડી એટલે તેઓ આ નિર્ણયનો વિરોધ કરવા લાગ્યા. આ સમગ્ર ઘટનામાં હજી અનેક સવાલોના જવાબ મળ્યા નથી. આ મામલે ઘણી બધી માહિતી બહાર આવી રહી છે. હવે એમાંથી કઈ માહિતી સાચી અને કઈ ખોટી છે એનો તાગ મેળવવો મુશ્કેલ છે, કેમ કે જો કોઈએ જજને ફસાવવા માટે રૂપિયા મૂકીને બાળ્યા હોય તો પણ એ ગંભીર મામલો છે. વળી જજ ભ્રષ્ટાચારના કેસમાં દોષિત હોય તો પણ એ ગંભીર મામલો છે. એટલે કે બંને સંજોગોમાં આ મામલે હળવાશથી ન લઈ શકાય. બીજો એક સૌથી મોટો ફરક તમારે સમજવો જોઈએ. સરકારી અધિકારીઓ અને જજ વચ્ચે ભ્રષ્ટાચારનો આરોપ મુકાય તો બંનેમાં ખૂબ જ મોટો ફરક રહેલો છે, કેમ કે ન્યાયતંત્ર એ ન્યાય માટેનો અંતિમ દરવાજો છે. વળી ભ્રષ્ટાચારના આરોપ બાદ એક્શન લેવાના મામલે પણ જજો અને બીજા સરકારી અધિકારીઓ વચ્ચે ખાસો એવો મોટો ફરક રહેલો છે. એટલા માટે જ ન્યાયતંત્ર પર ભ્રષ્ટાચારનો આરોપ સમગ્ર લોકશાહીના મૂળિયા હલાવી શકે છે. તમને કદાચ અક્ષય કુમારની ફિલ્મ જોલી એલએલબી યાદ હશે. આ ફિલ્મમાં સૌરભ શુક્લાએ જજનો રોલ ખૂબ જ સારી રીતે ભજવ્યો હતો. આ ફિલ્મમાં સૌરભ શુક્લાએ કહ્યું હતું કે આ દેશમાં કંઈ પણ લડાઈ થાય, બોલાચાલી થાય કે વિવાદ થાય તો લોકો કહે છે કે હું તને અદાલતમાં જોઈ લઈશ, કેમ કે લોકોને અદાલતો પર ભરોસો છે. આગની આ ઘટનામાં હજી પણ અનેક સવાલો ઊભા થયા છે. અમે તમને એના વિશે વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. જસ્ટિસ યશવંત વર્માના ઘરના પરિસરમાં રહેલા સ્ટોર રૂમની આગ ઓલવાઈ ગઈ છે. જોકે હજી અનેક સવાલો સળગી રહ્યા છે.
આવો જ એક સવાલ એ છે કે શું આગમાં ખાખ થઈ ગયેલા સામાનની વચ્ચે રૂપિયાની નોટ્સ પડી હતી? સુપ્રીમ કોર્ટ દ્વારા શેર કરવામાં આવેલા વિડીયો અને તસવીરોમાં અડધી સળગેલી કરન્સી નોટ્સ જોવા મળી રહી છે. જોકે ચીફ જસ્ટિસ ઉપાધ્યાયે તેમના રિપોર્ટ્સમાં ક્યાંય પણ અડધી સળગેલી કરન્સી નોટ્સનો ઉલ્લેખ કર્યો નથી. બીજી તરફ જસ્ટિસ વર્મા તો ચોખ્ખી ના જ પાડે છે કે સ્ટોર રૂમમાં રૂપિયા રાખવામાં નહોતા આવ્યા. એ રીતે તેઓ વિડીયોની ઓથેન્ટિસિટી સામે સવાલો કરી રહ્યા છે. તેમને કોઈ ફસાવી રહ્યું હોવાનો બચાવ પણ તેઓ કરી રહ્યા છે. જોકે સવાલ એ છે કે તેમને ફસાવવા માટે શા માટે કોઈ કરોડો રૂપિયા બાળે? સુપ્રીમ કોર્ટની વેબસાઇટ પર અપલોડ કરવામાં આવેલી નોટમાં લખવામાં આવ્યું છે કે 4થી 5 બળેલા કોથળા પણ મળી આવ્યા હતા, જેમાંથી રોકડા રૂપિયા પણ મળ્યા હતા. હવે સવાલ એ છે કે એ સ્ટોર રૂમમાં એ કોથળા ક્યાં મૂકવામાં આવ્યા હતા? 15મી માર્ચે સવારે જ કાટમાળ હટાવવામાં આવ્યો હતો. ફાયર ડિપાર્ટમેન્ટ આગ બાળવા જાય અને ત્યાં મોટા પ્રમાણમાં રોકડા રૂપિયા મળે તો સ્વાભાવિક રીતે વિધિવત રીતે પોલીસ ફરિયાદ કરવી પડે. જોકે આવી કોઈ ફરિયાદ કરવામાં આવી છે કે નહીં એના વિશે કોઈ ખુલાસો થયો જ નથી. જોકે ફાયર ડિપાર્ટમેન્ટની સાથે પોલીસ ગઈ હશે તો પોલીસ ડાયરીમાં એની વિગતો અચૂક નોંધી હશે. આ કેસમાં હજી સ્વાભાવિક રીતે તપાસ થશે એમ વધુ વિગતો સામે આવશે. અમે તમને બ્રેક પહેલાં કહ્યું હતું કે કોઈ જજની વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપ મુકાય એટલે તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવી સહેલી નથી. ન્યાયતંત્રની સાથે જોડાયેલા અનેક લોકો જસ્ટિસ વર્માની વિરુદ્ધ મહાભિયોગ ચલાવવાની માંગણી પણ કરી રહ્યા છે. એટલે આ પ્રક્રિયાને પહેલાં તો સમજવી ખૂબ જરૂરી છે. બંધારણની કલમ 124(4માં સુપ્રીમ કોર્ટના કોઈ જજની વિરુદ્ધ મહાભિયોગ ચલાવવાની પ્રક્રિયા નક્કી કરવામાં આવી છે. બંધારણની કલમ 218 હેઠળ આ જ જોગવાઈ હાઈકોર્ટના જજને પણ લાગુ પડે છે. કલમ 124(4 મુજબ કોઈ જજને માત્ર ખરાબ આચરણ અને અસક્ષમતા આધારે જ હટાવી શકાય છે. ન્યાયતંત્ર સ્વતંત્ર રીતે કામ કરી શકે એના માટે મહાભિયોગ માટેની પ્રક્રિયા ઉચ્ચ સ્તરીય રાખવામાં આવે છે. સુપ્રીમ કોર્ટના કોઈ જજને હટાવવા હોય તો એના માટે કેટલાક માપદંડો છે, જેમ કે સંસદના બંને ગૃહમાં એના પર ચર્ચા થવી ખૂબ જરૂરી છે. એટલું નહીં, આ ચર્ચા બાદ મહાભિયોગ પ્રસ્તાવને ગૃહના કુલ સભ્યોમાંથી ઓછામાં ઓછા 2/3 સભ્યોનું સમર્થન પણ હોવું જોઈએ, જેના પછી રાષ્ટ્રપતિ એ પ્રસ્તાવ પર મંજૂરીની મહોર મારે છે. હજી પણ બીજી કેટલીક શરતો છે, જેમ કે જે સેશનમાં આ પ્રસ્તાવ લાવવામાં આવ્યો હોય એ જ સેશન્સમાં એને પસાર કરાવવો જરૂરી છે. એટલે કે જો સંસદના ઉનાળુ સત્રમાં પ્રસ્તાવ લાવવામાં આવ્યો હોય તો એને ચોમાસા સત્રમાં પસાર ન કરી શકાય. કોઈ જજની વિરુદ્ધ મહાભિયોગ ચલાવવા માટેની પ્રક્રિયા ન્યાયાધીશ તપાસ કાયદા 1968 હેઠળ પણ નક્કી કરવામાં આવી છે. આ કાયદાની કલમ 3 હેઠળ મહાભિયોગ પ્રસ્તાવ લાવવા માટે લોકસભાના ઓછામાં ઓછા 100 સભ્યો, જ્યારે રાજ્યસભાના ઓછામાં ઓછા 50 સભ્યોનું સમર્થન હોવું ખૂબ જરૂરી છે.
આ આખી પ્રક્રિયા શરૂ કરવા માટે રીતસર સભ્યોની સહી લઈને સમર્થન પુરવાર કરવું પડે છે. એક વખત પ્રસ્તાવ રજૂ કરવામાં આવે એટલે લોકસભા અને રાજ્યસભાના અધ્યક્ષ તપાસ માટે 3 સભ્યોની એક કમિટીની રચના કરે છે. ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા કે સુપ્રીમ કોર્ટના જજ આ કમિટીના અધ્યક્ષ હોય છે. ઉપરાંત આ કમિટીમાં કોઈ હાઈકોર્ટના ચીફ જસ્ટિસને પણ સામેલ કરવામાં આવે છે. કાયદાકીય બાબતોના પ્રતિષ્ઠિત નિષ્ણાતોની આ કમિટીના ત્રીજા મેમ્બર તરીકે પસંદગી કરવામાં આવે છે. આ કમિટીની પાસે તપાસની પ્રક્રિયા નક્કી કરવાનો, પુરાવા માંગવાનો અને સાક્ષીઓના નિવેદન મેળવવાનો અધિકાર હોય છે. માની લઈએ કે કોઈ જજના માનસિક આરોગ્યની સામે સવાલ ઉઠાવવામાં આવ્યા હોય તો કમિટી એ જજનો મેડિકલ ટેસ્ટ પણ કરાવે છે. આ કમિટી તપાસ પૂરી કર્યા બાદ લોકસભા અને રાજ્યસભાના અધ્યક્ષને પોતાનો રિપોર્ટ સોંપે છે. આ રિપોર્ટને સંસદમાં રજૂ કરવામાં આવે છે. જો તપાસ રિપોર્ટમાં ખ્યાલ આવે કે જજ પર મૂકવામાં આવેલા આરોપો ખોટા છે તો ત્યાં જ કેસ પર ફૂલ સ્ટોપ મુકાઈ જાય છે. જો આરોપ સાચા હોવાનું પુરવાર થાય તો સંસદ તપાસ કમિટીનો રિપોર્ટ સ્વીકાર કરે છે. એના પછી એના પર વધુ કાર્યવાહી થાય છે. હવે કદાચ તમારા મનમાં સવાલ થાય કે જજની વિરુદ્ધ એફઆઈઆર થઈ શકે કે નહીં? સુપ્રીમ કોર્ટે 1991ના ચુકાદામાં એનો જવાબ આપ્યો છે. જજની સામે પણ એફઆઈઆર થઈ શકે છે. આ ચુકાદામાં જણાવવામાં આવ્યું છે કે પોતાના કાર્યકાળ દરમિયાન કરેલા અપરાધો માટે ઉચ્ચ અદાલતના જજને કાયદાકીય પ્રક્રિયાથી મુક્તિનો લાભ ન આપી શકાય. જો આ ચુકાદામાં એની સામે શરત મૂકવામાં આવી છે કે કેન્દ્ર સરકાર ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને પૂછ્યા વિના કોઈ જજની વિરુદ્ધ ગુનો દાખલ ન કરી શકે. જો ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને લાગે કે કેસમાં કાર્યવાહી કરવી યોગ્ય નથી તો ગુનો દાખલ ન કરી શકાય. હવે જસ્ટિસ યશવંત વર્માના કેસમાં પણ આ આખી પ્રક્રિયાનું પાલન કરવું પડશે. જો કે પોલીસ ઘટના સ્થળને બેરિકેડ લગાવી શકે છે અને ત્યાં કોઈ છેડછાડ ન થાય એનો ખ્યાલ રાખી શકે છે. આ કેસમાં સુપ્રીમ કોર્ટે 3 સભ્યોની કમિટીની રચના કરી છે. જો આ કમિટીની તપાસમાં પુરવાર થાય કે જસ્ટિસ વર્મા દોષિત છે તો એવા સંજોગોમાં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા તેમને રાજીનામું આપવા કહી શકે છે. હવે જસ્ટિસ વર્મા રાજીનામું આપવા માટે તૈયાર ન થાય તો ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા તેને હટાવવા માટે ભારત સરકારને ભલામણ કરી શકે છે. એના પછી કેન્દ્ર સરકારે આખી પ્રક્રિયાનું પાલન કરવું પડે. ભૂતકાળમાં પણ જજોને હટાવવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા છે, જેના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. જસ્ટિસ યશવંત વર્માની વિરુદ્ધ મહાભિયોગની પ્રક્રિયા ચાલે એવી શક્યતા નકારી ન શકાય. ભૂતકાળમાં પણ કેટલાક જજની વિરુદ્ધ આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી.
આપણા દેશમાં સૌથી પહેલાં જસ્ટિસ વી રામસ્વામી વિરુદ્ધ મહાભિયોગની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. 1993માં તેમની વિરુદ્ધ મહાભિયોગનો પ્રસ્તાવ લાવવામાં આવ્યો હતો. જોકે આ પ્રસ્તાવને 2/3 મત નહોતા મળી શક્યા, એટલે આ પ્રસ્તાવ પસાર નહોતો થઈ શક્યો. એનું કારણ એ છે કે શાસક કોંગ્રેસે મતદાનમાં ભાગ જ નહોતો લીધો. સુપ્રીમ કોર્ટના વકીલ અને ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી કપિલ સિબ્બલે એ સમયે લોકસભામાં જસ્ટિસ રામાસ્વામીનો બચાવ કર્યો હતો. જસ્ટિસ રામાસ્વામી 1990ના દશકમાં પંજાબ અને હરિયાણાના ચીફ જસ્ટિસ હતા. એ સમયગાળા દરમિયાન તેમણે પદનો દુરુપયોગ કર્યો હોવાનો ગંભીર આરોપ મૂકવામાં આવ્યો હતો. કોલકાતા હાઈકોર્ટના જસ્ટિસ સૌમિત્ર સેને પણ મહાભિયોગનો સામનો કરવો પડ્યો હતો. તેમની વિરુદ્ધ 2011માં મહાભિયોગનો પ્રસ્તાવ લાવવામાં આવ્યો હતો. રાજ્યસભામાં સૌમિત્ર સેનને સરકારી ફંડના દુરુપયોગ અને એની ખોટી હકીકતો રજૂ કરવા બદલ દોષિત ગણાવવામાં આવ્યા હતા, જેના પછી લોકસભામાં પણ આ મામલે ચર્ચા થવાની હતી. લોકસભામાં પણ તેમને પદ પરથી હટાવવાને સમર્થન મળશે એમ નક્કી જ હતું. જો કે લોકસભામાં તેમને પદ પરથી હટાવવાના પ્રસ્તાવ પર વોટિંગ થાય એના પહેલાં જ તેમણે રાજીનામું મૂક્યું હતું. તેમણે રાષ્ટ્રપતિને પત્ર લખ્યો હતો કે હું ભ્રષ્ટાચારના કોઈ પણ કેસમાં દોષિત નથી, મેં ક્યારેય પોતાના અધિકારોનો દુરુપયોગ કર્યો જ નથી. 2015માં રાજ્યસભાના 58 સભ્યોએ gujarat હાઈકોર્ટના જજ જે બી પારડીવાલાના મહાભિયોગ માટે રાજ્યસભાના અધ્યક્ષ સમક્ષ પ્રસ્તાવ રજૂ કર્યો હતો. તેમણે હાર્દિક પટેલના કેસમાં અનામતની વિરુદ્ધ વાંધાજનક કોમેન્ટ કરી હતી, જે બંધારણની વિરુદ્ધ હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. રાજ્યસભાના અધ્યક્ષ હામિદ અંસારી સમક્ષ મહાભિયોગનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો. એના થોડા જ કલાકોમાં આ જજે ચુકાદામાંથી પોતાની કોમેન્ટને પાછી ખેંચી લીધી હતી. આ લિસ્ટમાં સિક્કિમ હાઈકોર્ટના જજ પીડી દિનાકરણનું નામ પણ સામેલ છે. તેમના પર જમીન પર ખોટો કબજો કરવાનો, ભ્રષ્ટાચાર તેમજ પદના દુરુપયોગ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો, જેના કારણે તેમની વિરુદ્ધ તપાસ પણ શરૂ કરવામાં આવી હતી. તેમની વિરુદ્ધ મહાભિયોગની પ્રક્રિયા શરૂ કરવામાં આવે એના પહેલાં જ 2011માં તેમણે રાજીનામું સોંપી દીધું હતું. 2016માં આંધ્રપ્રદેશ અને તેલંગાણા હાઈકોર્ટના જસ્ટિસ નાગાર્જુન રેડ્ડીને લઈને વિવાદ થયો હતો. તેમના પર એક દલિત જજને હેરાનગતિ કરવાનો, તેમના પોતાના પદનો દુરુપયોગ કરવાનો પણ આરોપ મૂકવામાં આવ્યો, જેના કારણે રાજ્યસભાના 61 સભ્યોએ તેમની વિરુદ્ધ મહાભિયોગ ચલાવવા માટે એક અરજી આપી હતી. બાદમાં કેટલાક સભ્યોએ પોતાના હસ્તાક્ષર પાછા ખેંચી લીધા હતા.
બીજા કેટલાક જજની વિરુદ્ધ પણ મહાભિયોગનો પ્રસ્તાવ લાવવામાં આવ્યો હતો. જોકે હકીકત એ છે કે આઝાદ ભારતના ઇતિહાસમાં આજ દિન સુધી એક પણ જજની વિરુદ્ધ મહાભિયોગની પ્રક્રિયા પૂરી થઈ શકી નથી. એટલે કે કોઈ પણ જજને મહાભિયોગ દ્વારા હટાવવામાં આવ્યા નથી. જસ્ટિસ યશવંત વર્માનો કેસ કદાચ પહેલો એવો કેસ બની શકે છે. ભારતમાં લોકોને પહેલાં જ રાજનેતાઓ અને અમલદારો અને બંને પરથી મહદઅંશે વિશ્વાસ ઉઠી ગયો છે, કારણ કે આપણા દેશમાં આઝાદી બાદ પહેલેથી સરકાર રચાઈ ત્યારથી જ કૌભાંડોનો સિલસિલો ચાલતો આવ્યો છે. બીજી તરફ પોલીસ અને વહીવટીતંત્રમાં ભ્રષ્ટાચાર સામાન્ય બાબત છે. આવી સ્થિતિમાં ન્યાયતંત્રનું ચરિત્ર અણિશુદ્ધ રહે એ ખૂબ જ જરૂરી છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.